Shree Andh Vidharthi Bhuvan Visavadar આ સ્કૂલમાં આજે જે ભોજન રાખેલું છે તે જીણાભાઈ હરદાસભાઈ ગજેરા તેમના શ્રાદ્ધ નિમિત્તે છે અને ઈશ્વર તેમને મોક્ષ આપે અને ઈશ્વરના ચરણોમાં આપણે એવી પ્રાર્થના કરીએ કે એ દિવ્ય આત્માને ઈશ્વરનું ધામ મળે, તેમજ તેમના સમગ્ર પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે. અને ભોજન લેતા પહેલાં આપણે સૌ પ્રાર્થનાથી શરૂઆત કરશું.